ધારાવી ઝૂંપડપટ્ટીનો લેધર ઇન્ડસ્ટ્રી ઓગણીસો વીસના દશકમાં શરૂ થયો હતો, જ્યારે દેશના વિવિધ રાજ્યોમાંથી કારખાનેદાર અને વ્યાપારીઓ અહીંયા લેધર ફેક્ટરી સ્થાપી હતી. શરૂઆતમાં mumbai નજીકના વિસ્તારમાં અને મહારાષ્ટ્રના વ્યાપારીઓ અહીં મોટી સંખ્યામાં કાર્યરત હતા. જો કે આજના સમયમાં દરેક ફેક્ટરીમાં મોટો બિહાર અને પૂર્વ ઉત્તર પ્રદેશનો પ્રભાવ જોવા મળે છે. ધારાવીમાં ચામડાની વસ્તુઓ બનાવતા લગભગ નેવું ટકા કારીગરો આ બે રાજ્યોમાંથી આવે છે. અહીં અનેક વ્યાપારી પેઢી દર પેઢીથી બૂટ, બેલ્ટ, પર્સ, જેકેટ જેવી ચામડાની વસ્તુઓ બનાવે છે. હવે આ પરંપરાગત ઉદ્યોગને નવી ઊંચાઈ આપવાની દિશામાં ધારાવી પુનર્વિકાસ પ્રકલ્પ આશા જગાવતો દેખાય છે, તો લેધર ઉદ્યોગ સાથે જોડાયેલા વ્યાપારીઓની એ પ્રકલ્પથી ચોક્કસપણે અપેક્ષાઓ છે.
हे एकोणीसशे नाईंटी टूपासून आहे.
ओके.
हां, आणि मी स्वतः बिझनेस या ठिकाणी करतो मी. हे आता रीडेव्हलपमध्ये जे आता हे चाललेलं आहे, तर आम्हाला मोठं दुकान मिळावं हीच आमची अपेक्षा आहे. आमचं दुसरं काही म्हणजे हे नाही आहे, विरोध वगैरे नाही आहे. आम्हाला व्यवस्थित मार्केटिंग लाईनमध्ये, मेन लाईनमध्ये, मेन रोडमध्ये जर आम्हाला शॉप मिळाला, आमचा काहीच प्रॉब्लेम नाही. बस हीच आमची अपेक्षा आहे, दुसरी काही नाही. आणि व्हायलाच पाहिजे, कारण आता भरपूर वर्षापासून हेच चाललेलं की धारावी डेव्हलपमेंट, धारावी डेव्हलपमेंट आत्ता होत आहे, तर चांगली गोष्ट आहे.
ધારાવીમાં લેધર ઉદ્યોગ મૂળ રૂપે બ્રિટિશ સૈન્ય અને વહીવટી તંત્ર માટે બૂટ, બેલ્ટ અને બીજી ચામડાની વસ્તુઓ પૂરું પાડવા માટે સ્થાપ્યો હતો. સમય જતાં આવી ઉત્પાદનોની માંગ વધતી ગઈ અને આ ઉદ્યોગ ઝડપી વિકસતો ગયો. તે જોઈને દેશના અનેક રાજ્યોમાંથી લોકો લેધર ઉદ્યોગમાં જોડાવા માટે mumbai તરફ આવવા લાગ્યા. ધીમે ધીમે અહીંની પેઢીથી નાના ઉત્પાદક યુનિટ્સને મોટા ઉદ્યોગ સ્વરૂપ ધારણ કર્યું. આજે અહીં ફેક્ટરીઓ, ગોડાઉનો અને કર્મચારી નિવાસ બધું એક જ જગ્યા પર જોવા મળે છે. પરંતુ સ્થળની અછતના કારણે હવે આ ઉદ્યોગ અનેક મર્યાદાઓનો સામનો કરી રહ્યો છે.
हाच माझ्या फॅमिली बिझनेस आहे आणि एकोणीसशे सत्त्याण्णवपासून मी परत इथे सुरू करतो. धारावीमध्ये सहसा म्हणजे लेदर उद्योग आहे, पुन्हा रिसायकलिंग आहे, गारमेंट व्यवसाय आहे आणि बरेच असे छोटे मोठे उद्योग, लघु उद्योग म्हणतो ना आपण, त्या प्रकारचे लघु उद्योग वगैरे आहेत.
ધારાવીનો પુનર્વિકાસ, જેની ધારાવીવાસીઓ વર્ષો સુધી રાહ જોઈ હતી, હવે ધીમે ધીમે હકીકત બની રહી છે. જો કે વિરોધ પક્ષ તરફથી ફેલાવતી અફવાઓને કારણે વ્યાપારીઓમાં અનિશ્ચિતતા સર્જાઈ છે.
અમને વિકાસ જોઈએ છે. લેધર ઉદ્યોગ સમેત ધારાવીના પરંપરાગત વ્યવસાયનું જે ગુડવિલ છે તે સાચવી રાખવામાં આવે તે અગત્યનું છે.
ये अपना धारावी अगर डेवलपमेंट होएगा तो बहुत अच्छा होएगा। यहाँ पे मतलब होना ही चाहिए, डेवलपमेंट तो होना ही चाहिए, हंड्रेड एंड वन परसेंट होना चाहिए, क्योंकि जब तक ये अच्छा नहीं होएगा तब तक अच्छा हम काम भी नहीं कर सकते। अभी धारावी के कितने लोग ब्लैक लिस्ट में बोलते हैं कि धारावी ऐसा है वैसा है, ये है वो है, लेकिन वैसा है नहीं, लेकिन बोलते हैं। जिस दिन ये डेवलपमेंट हो जाएगी, अच्छा हो जाएगा धारावी, तो धारावी का अच्छा काम होएगा, हमारा भी अच्छा नाम होएगा, हमारा भी काम अच्छा होएगा। ये सब तो होना ही चाहिए, डेवलपमेंट तो बहुत ज़रूरी है।
ધારાવી પુનર્વિકાસ પ્રકલ્પ અમારું ભવિષ્ય બદલાવાનો મોકો છે. આવનારી પેઢી માટે ચામડાના વ્યવસાયમાં કુશળતા વિકાસ માટે આ એક નમ્ર તક બની શકે છે. આજે લેધર ઉદ્યોગની નવી પેઢી આધુનિક કુશળતા સાથે વૈશ્વિક માંગ પ્રમાણે પરિવર્તન કરવા તૈયાર છે. જો તેમને માટે પૂરતી જગ્યા, કુશળ માનવ સંસાધન અને વિક્રય માટે શોપિંગ મોલ જેવી સ્પષ્ટ અને કાયમની સ્થાન મળે તો પુનર્વિકાસ ધારાવીના લેધર ઉદ્યોગને નવી દિશા આપશે એવું વ્યાપારીઓ માને છે. પ્રવીણ મિશ્રા, Mumbai Samachar.